અનુભવ મત મુજબ, વેદાંત મત મુજબ આપણો પોઈન્ટ એ છે કે આત્મ અનુભવ, આત્મ અનુભવ તો હર કોઈ પણ જગ્યાએ સર્વના દિલમાં દિલદાર એટલે દિલ, દિલનો ધણી તો છે જ, વસેલો જ છે. પરંતુ અંતર્મુખ આંખો ફેરવીને એટલે કે દિવ્ય દ્રષ્ટિથી તેને જોવો જોઈએ. જળમાં, પૃથ્વીમાં, આકાશમાં, અગ્નિમાં એ છે જ. એ પ્રાણનોય પણ પ્રાણ છે એમ જાણવું. નૂરમાં પણ એનું જ નૂર છે, તેજમાં એ તેજ છે, જ્યોતિમાં પણ જ્યોતિ તો એ જ છે. એમ એ સર્વમાં એ છે, છે ને છે જ. શું કહીએ, કહેવા જેવું પણ કશું નથી અને કહી શકીએ એમ બને એમ પણ નથી. જો કહીએ તો કહેતો પણ લજવાઈએ છીએ. એવી ગૂઢ વાત છે કે સામાન્ય ગળે એકદમ ઉતરી જાય એમ નથી. એથી આવા આત્માનુભવ પુરુષની કદાચ મશ્કરી પણ થાય. જો એમ કહું કે બધાઓમાં એ એક જ છે, તો સામો પક્ષ એમ કહે છે કે એ કઈ રીતે બને અને હોય તો અમને કેમ દેખાતો નથી, અથવા તો બતાવો. જો એમ કહું કે એનું રૂપ આકાર કશું દેખાતું નથી, તો એ બધું એ જુઠ્ઠા જેવું જ લાગે છે. હા, કે એને કશું નથી એમ કહીએ તો એ જૂઠું જ છે. એટલે કે જો એમ કહું કે એની આંખોની એ આંખોની વચમાં રહેલો છે, તો જેની આંખો અને વાચા એટલે જીભ નથી એનું શું થાય? શું કહેવું એવાને? એ તો કહેતો એવું કહેતો પણ કશું બનતું નથી. જો કહીએ તો પણ આપણે શરમાઈએ એવી વાત છે. અંતઃકરણની બહાર અને અંદર રહેલો આનંદ થાય છે એ આપણામાં આપણે જ જોઈએ, અગર તો અનુભવીએ છીએ. એ આનંદ એ આપણા સ્વરૂપનો જ આનંદ છે. એ આનંદ જો ઉભરાઈને બહાર આવવાનું કરે તો એ આનંદ ગળેથી પાછો ઉતરી જાય છે અને પાછો ઉતારી દેવો પડે છે, બંધ થઈ જવું પડે છે એમ. એ આનંદનો સ્વાદ એવો છે કે કયો કહેવાતો નથી. જેમ મૂંગો ગોળ ખાય તો એનો સ્વાદ વાચા કેવી રીતે કહી શકે? એ જ રીતે બ્રહ્માનંદ એવો છે કે જે વાહ એટલે ફક્ત એ જીભાથી ચાખી શકાય એવો નથી, માત્ર અનુભવ જ કરી શકાય છે. માટે બીજા કોઈને કહેવાપણું પણ નથી. અર્થાત શું કહીએ? કહેતો કશું બને એમ નથી, કોઈ વળે એમ નથી. જો કહીએ તો કહેતો પણ લજવાઈએ છીએ. આકાશનું એ આકાશ અનંત અખંડિત, જેને આદિ નથી, અંત નથી, એનો મધ્ય તો કઈ રીતે હોઈ શકે? જ્યાં દ્વૈત અદ્વૈત કશું એ નથી ત્યાં પરિપૂર્ણનું પ્રમાણ કોણ આપી શકે? અર્થાત કોઈ નહીં. એટલે કે અદ્વૈત નામ દ્વૈતની અપેક્ષા એ કરીને છે, પણ જો દ્વૈત જ નથી તો અદ્વૈત નામ પણ કઈ રીતે સંભવી શકે? એને અદ્વૈત પણ કહી શકાય એમ નથી. જ્યાં કારણ કાર્યનો કોઈ ભેદ નથી, માટી માટલી કોઈ ભેદ નથી, સોનો દાગીનો કોઈ ભેદ નથી, ત્યાં પોતે જ પોતાનામાં સમાઈ જાય છે. પોતાના વગર બીજું કોઈ જ નથી. એટલે કે બ્રહ્મચૈતન્ય છે જ. એ સર્વમાં પણ સુંદર રીતે સર્વથી શ્રેષ્ઠ અને સુંદર તો એ એની જ છે. એક બે એટલે કે એકય નહીં બે નહીં, ત્યાંય નહીં ઓય નહીં, ત્યાંય નહીં અને અહીંયા પણ નહીં, સૂક્ષ્મ કે સ્થૂળ પણ નહીં, કે જે નહીં અને તે એ નહીં, જે નથી એ નથી જ. મૂળ કે ડાળે, મૂળે નહીં ડાળે નહીં, બહાર નહીં અંદર નહીં, અરે જીવે નહીં કે બ્રહ્મય નહીં, તો એ તો છે કે નથી, એ છે એ નહીં અને નથી એ પણ નહીં, નેતિ નેતિ એવું પણ નહીં, અને નહીં કહેતો જે બાકી રહે છે એ તે, એટલે એ જે બાકી રહે છે એ જ છે. જો એક કહું તો હોય નહીં, એક કહું તો હોય નહીં, દો કહું તો ગાલીઓ સાહેબ બોલશે. અનેક જેવો દેખાય છે એ કોઈ પણ એક અથવા અનેક પણ નથી. જો આદિ કહું તો અંત આવે છે, કારણ કે જેની આદિ તેનો અંત હોય, એટલે અહીં આરંભવાદ પણ ઘટતો નથી. હવે જેની આદિ નથી અને અંત પણ નથી તો પછી મધ્ય પણ કોથી હોય? જો ગુપ્ત એટલે છાનો કહું, ખાનગી કહું, તો પ્રગટ ક્યાં છે? એ છાનોય નથી અને પ્રગટ પણ નથી, એ ઊભેલોય નથી, બેઠેલોય નથી. જે જે કહું એ નથી, એ છે તો ખરો, પણ જે છે જેવો છે તેવો જ છે.
જો કોઈ એક કહે તો એને એક જ દેખાય છે, એટલે જો કોઈ બે કહે તો એ બીજો છે એ દેખાય છે, બીજા એ બીજોય દેખાય છે. જો કોઈ અનેક કહે તો જે અનેક છે એ દેખાય છે. જેનો જેવો ભાવ તેને તેવો જ વિશેષ કરીને દેખાય છે. કોઈ વળી એમ વર્ણન કરીને કહે છે કે એ તો બધો વચન વિલાસ એટલે બોલવા માત્ર વાદ વિવાદ જ છે. આકાશમાં ચિત્ર કેમ કરીને પડાય? એટલે કે અનુભવ કરતો કોઈ એક પણ નથી. એ તો અનુભવ કરીએ તો એ તો એક પણ નથી અને બે પણ નથી, અરે અનેક પણ નથી. જેવો છે એવો જ છે, એને જાણવો જરૂરી છે. વેદ વિધિ એ વચન જ છે, વળી શાસ્ત્રો પણ વચન જ છે, સ્મૃતિ વેદ પણ વચન જ છે, અરે પુરાણ પણ વચન જ છે, સર્વ ગ્રંથો પણ વચન જ છે અને વ્યાકરણ પણ એક વચન જ છે. કાવ્ય છંદના ગ્રંથો પણ એક વચન જ છે અને નાટકના ગ્રંથો પણ વચન જ છે. સંસ્કૃત કહીએ તો એ પણ એક વચન જ છે અને પ્રાકૃત પણ એક વચન જ છે. આ જગતની બધી ભાષાઓ પણ વચન જ છે એ એમ જાણવું જોઈએ. એટલે કે એ તો વચન અગ અર્થાત વાણીથી પણ પર છે, વચન એ પણ નથી એમ. બહાર પેલો પાર છે, તે વાણીમાં આવે એવો નથી. એ આત્મા તો અનુભવ પ્રમાણથી જ માલુમ પડે એમ છે, બીજા કોઈ પણ પ્રમાણ અથવા સાધનમાં આવતો નથી. માટે બધા જ પ્રમાણો ત્યાં મિથ્યા છે. એને ઇન્દ્રિયો જાણી શકતી નથી, ઇન્દ્રિયોનું તો અલ્પ જ્ઞાન છે, સીમાવાળી છે. અને પ્રાણ પણ જાણી શકતા નથી, કારણ કે એ તો શ્વાસ આવે અને જાય છે, એ આવજા કરે એ શું જાણી શકે? મન પણ જાણી શકતું નથી, કારણ કે મન તો સંકલ્પ વિકલ્પ કરે છે. મનની ભાવના કરવી વળી ના એ કરવી, મનનો હેતુ, મનનો ધર્મ ભાવના કરવી અગર ના કરવી. બુદ્ધિ પણ જાણી શકતી નથી, મન પણ જાણી શકતું નથી. આ તો બધું સાંભળેલું ત્યાંનું ત્યાં જ રહેવાનું છે. ચિત્ત અને વળી અહંકાર એમાંથી એકે એને જાણી શકવાનો નથી. શબ્દવાણી પણ એને જાણી શકતો નથી. અરે માત્ર અનુમાન કરે છે. અને આ જે જે કોઈ બધા કહે છે, માને છે, એ બધોય ખાલી ફક્ત અટકળ પૂરતો અનુમાનો જ છે, એને કોઈ જાણી શકતું નથી. એ એવો અગ્નિ, એ અગ્નિ નથી કે દીવો કરીને જોઈ લઈએ. અગ્નિને જોવા માટે દીવાની કોઈ જરૂર નથી, એ તો પ્રકાશમય છે જ એમ સમજવું. કાન એને જાણતા નથી, આંખો એને જાણતી નથી, નાક એને સૂંઘીને પણ જાણી શકતું નથી, ચામડી એને સ્પર્શ કરીને પણ જાણી શકતી નથી.
જીભ એવું વર્ણન કરે છે એ પણ એને જાણી શકતી નથી, મન જાણી શકતું નથી, બુદ્ધિ જાણી શકતી નથી, તો પછી ચિત્ત અને અહંકાર તો ક્યાંથી જાણે? અર્થાત જાણી શકતો પણ નથી. એટલે કે શબ્દ વાણી પણ જાણી શકતો નથી. આત્મા પોતે જ પોતાને જાણે છે. સૂર્યના તેજથી સૂર્ય દેખાય છે અને ચંદ્રના તેજથી ચંદ્ર દેખાય છે, તારાના તેજથી તારા દેખાય છે અને વીજળીના તેજથી વીજળી દેખાય છે, અગર તો ચમકે છે. દીવાના તેજથી જ દીવો દેખાય છે અને હીરાના તેજથી જ હીરો દેખાય છે. એટલે કે એ પ્રમાણે આત્માને જાણવા માટે આત્મા હોય એ જ જાણી શકે, અર્થાત પોતાના જ્ઞાનથી જ પોતે પ્રકાશે છે. જેમ હગો હોય તો જ હગાને ઓળખી શકે, એ રીતે કોઈ કહે એ છે કે આ સૃષ્ટિ સ્વભાવથી પોતાની મેળે જ ઉત્પન્ન થઈ છે. કોઈ કહે છે કે કર્મોને લઈને આ સૃષ્ટિ થઈ છે. કોઈ કહે છે કે એ કાળથી ઉત્પન્ન થઈ છે. કોઈ કહે છે કે ઈશ્વરની સ્થિતિનું નામ સૃષ્ટિ છે. કોઈ કહે છે કે એ તો એમ જ થાય છે, ઓટોમેટિક થયા કરે છે એમ. પણ એવી નહીં ઈચ્છવા યોગ્ય વાત કેમ અનુભવી પુરુષ કર? આવી વાતો ના કરે અનુભવી. એટલે કે એક આત્મ અનુભવ કર્યા વિના બહારની બહિર્મુખ દ્રષ્ટિ એને કદાપી જાણી શકતી નથી. એટલે આવી વ્યાખ્યાઓથી પણ મેળ પડે એમ નથી. કોઈ તો મોક્ષ આકાશમાં બતાવે છે, કોઈ વળી મોક્ષ પાતાળમાં બતાવે છે, કોઈ તો કહે છે મોક્ષ પૃથ્વી ઉપર જ મળે છે આના શરીરમાં, કોઈ કહે છે કે ક્યાંય બીજે ઠેકાણે જવું પડે છે, કોઈ કહે છે કે મોક્ષ શિલા ઉપર ધ્યાન કરવા બેસી જઈએ પથ્થર ઉપર તાણ બન. હા, કોઈ કહે કે મોક્ષ પડછાયો મટવાથી, એટલે શરીર ભાવ મટવાથી, શરીર ના હોય તાણ મોક્ષ મળે છે. હા, આત્માના અનુભવ વગર બીજે કોઈ ઠેકાણે મોક્ષ નથી. બધા પંડિતો આ મોક્ષ મોક્ષમાં મરી મુવા મટી મરી ગયા. વળી જેનો પણ મુવા પછી મોક્ષ કહે છે, જે લોકો જૈનો કે કોઈ પણ હોય, અને ઋષિઓ તપસ્વીઓ પણ મુવા પછી મોક્ષ કહે છે, શિવમાર્ગીઓ પણ મુવા પછી મોક્ષ કહે છે, મલેચ્છ મલેચ્છો પણ મુવા પછી મોક્ષ કહે છે. પણ એ બધી મોઢેથી બોલવાની એક ઠગાઈ, ભ્રાંતિ, બ્રહ્મજાળ છે. નિરાંત મહારાજ કહે છે જીવતો પહોંચું જઈ તે પદને સદગુરુ સહાય તમારી. એટલે કે આત્માનો અનુભવ છે એ જ જીવતો જ મોક્ષ છે અને સદાય સુખ સ્વરૂપ જ છે. કોઈ કહે છે કે બ્રહ્મ નાભી ડુંટી કમળની વચમાં છે, તો કોઈ કહે છે કે બ્રહ્મ હૃદયમાં પ્રકાશ કરે છે, કોઈ કહે છે કે કંઠમાં છે, કોઈ કહે છે કે નાકના ગળામાં આગળના નાકના આગળના ભાગમાં અગ્રભાગમાં, હા, અણિયગર એમાં છે. કોઈ કહે છે કે બ્રહ્મનો ભવામાં, એટલે બે આંખોના વચ્ચે કપાળના ભાગમાં ભમરોના એમાં છે. કોઈ કહે છે કે બ્રહ્મ દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં, અગર તો શિખાની એટલે ચોટલીની નીચે તાળવામાં. બીજો નવ દ્વાર માટે જુઓ, આ રીતે જ બધા કહે છે. તો કોઈ કહે છે કે બ્રહ્મ ગુફામાં નિવાસ કરે છે. બે ભવોની વચ્ચે ભાગને ત્રિકુટી કહે છે, તો કોઈ ત્રિકુટીમાં બતાવે છે. હા, તો કોઈ ત્રિકુટીના વચ્ચેના ભાગમાં ભમ્મર ગુફા કહે છે, ત્યાં બતાવે છે. પણ બ્રહ્મ તો પિંડમાં અને બ્રહ્માંડમાં નિરંતર વ્યાપક બિરાજે છે અને વ્યાપક આકાશના જેવો અખંડ પણ આત્મ અનુભવ છે જ. જેણે હાથીના પગે હાથ ફેરવી જોયો, જેમ દસ વાંધળા અને જુદા જુદા જેવા વરગાડ્યા, જેવા જેને ગુરુ એવી ન હોય, કોઈને જલાયા પૂંછડો, કોઈને જલાયા કોણ, એમ કોઈને પગ પકડ્યો, કોઈને હૂંઠ પકડી, કોઈને આ એમ કે પીઠ પકડી, કોઈને જુદું જુદું પકડ્યું અને દરેકને જુદું જુદું હાથી માની લીધો, એટલે એમાં ઝઘડો થવા માંડ્યો. આ રીતે ધર્મમાં જ્ઞાનમાં પણ ઝઘડા કર્યા છે. જેની જેટલી કેપેસિટી એટલે જ એ કહી શકે છે, બાકી ખોટા વિખવાદો ઊભા થાય છે. હા, એટલે કે પૂરેપૂરો હાથી જેને જોયો હોય એના માટે કોઈ કલહ નથી. એમ આત્મ અનુભવ જેને છે એને કોઈ વિવાદ કે કલહ આર્જિત નથી. કોઈ વળી ઈશ્વર એ પ્રગટ વાદ છે, ઈશ્વર પણ એક વાદ જ છે. મીમાંસા શાસ્ત્રમાં કર્મવાદ કયો છે, વૈશેષિક શાસ્ત્રમાં પ્રસિદ્ધ કાળવાદી કયા છે, પતંજલિ શાસ્ત્રમાં યોગવાદ કયો છે, યોગથી મળે એમ. સાંખ્ય શાસ્ત્રમાં પ્રકૃતિ પુરુષ છે એમ કહ્યું છે. અને વેદાંત જે શાસ્ત્ર છે એણે બ્રહ્મવાદ પકડ્યો છે, બ્રહ્મ છે એમ. એટલે કે આ પ્રમાણે છ એ શાસ્ત્રોમાં વાદ થયા છે. પણ જેને આત્માનો અનુભવ જ્ઞાન છે, આત્મા અનુભવ છે, એ આવા વાદોમાં કદી પડતો નથી અને એમાં તણાતો નથી, તરફેણ પણ કરતો નથી. પ્રજ્ઞાનમ બ્રહ્મ એટલે બ્રહ્મ ચૈતન્ય રૂપ બધાનો દ્રષ્ટા અને સ્ફુરણા કરવાવાળો આનંદ રૂપ છે એમ ઋગ્વેદનું ઐત્રેય ઉપનિષદ સદ કહે છે. અહમ બ્રહ્માસ્મિ એટલે હું બ્રહ્મ છું એમ યજુર્વેદનું બૃહદારણ્યક ઉપનિષદ કહે છે. તત્વમસી તે બ્રહ્મ તું છે એમ સામવેદનું સંજ્ઞ ઉપનિષદ કહે છે. અયમ આત્મા બ્રહ્મ એટલે આત્મા હું આત્મા બ્રહ્મ, આ આત્મા એ બ્રહ્મ છે એમ અથર્વ વેદનું માંડુક્ય ઉપનિષદ કહે છે. ચાર વેદના ચાર મહાવાક્ય કયા છે, એક એક વાક્યમાં ત્રણ ત્રણ પદ પ્રસિદ્ધ દેખાય છે.
એનો વિચાર કરીને તેના અર્થનું તત્વ ગ્રહણ કરવું જોઈએ. એના અર્થ કરીને એનું લક્ષ્યાર્થ પકડવું જોઈએ. ચારે વેદ ભિન્ન ભિન્ન એટલે જુદા જુદા છે, પણ એ ચારો મહાવાક્યોનો પણ એ બધાઓનો સિદ્ધાંત, આશય, હેતુ, મતલબ, વિચાર, ઈરાદો, લક્ષ્ય ફક્ત એક જ છે. માટે એટલે કે સમજી કરીને સ્વાનુભવ આત્માનુભવ થાય. અગર તો આત્માનુભવ એવું કહે છે કે સમજીને ચૂપ થઈ જવામાં મજા છે, ચૂપ રહેવું જોઈએ, બોલવું જ નહીં, વાદમાં કદાપી પડવું નહીં. આ રીતે આત્માનુભવ ભાગ નંબર એક. ઓમ સદગુરુ મહારાજ કી જય. તત્સત નમઃ.